વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસની અંદર આઠ પોઈન્ટ સ્વાધ્યાય ત્રણ, આઠ પોઈન્ટ ત્રણની અંદર દાખલા નંબર ચારના સાત અને આઠ અને નવ દાખલા જોઈશું. ત્રણ દાખલા. સાબિત કરો કે સાઇન થીટા ઓછા two sine cube upon two cos cube theta minus cos theta is equal to tan theta સાબિત કરવાનું છે. તો આપણે ડાબી બાજુ બરાબર લઈ લઈએ સાઇન થીટા ઓછા ટુ સાઇન ઘન છેદમાં ટુ કોસ થીટા ઓછા કોસ થીટા. તો મિત્રો, આ બેમાંથી સાઇન કોમન નીકળે છે, તો અહીંયા સાઇન કોમન લઈ લઈએ તો અહીંયા એક વધે અને ટુ સાઇન ઘનને બદલે વર્ગ થઈ જાય, એક સાઇન ઓછું થઈ જાય. એવી રીતે છેદની અંદર પણ કોસ થીટા કોમન નીકળશે તો ટુ કોસ ઘન છે એને બદલે ટુ કોસ સ્ક્વેર થઈ જશે અને એ કોસ નીકળી જશે એટલે એક થશે. બરાબર છે મિત્રો? તો અહીંયા હવે સાઇન થીટા બરાબર આપણે આ એક છે, એકની જગ્યાએ શું લઈ લઈશું? કોસ સ્ક્વેર વત્તા સાઇન સ્ક્વેર. આ એક છે એની જગ્યાએ અહીંયા લખીએ છીએ, પણ એક બરાબર સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર થાય તો અંશની અંદર ભાઈ સાઇન થીટા એટલે સાઇન થીટા, એક એટલે એક નહીં લખીએ, એની જગ્યાએ કોસ સ્ક્વેર વત્તા સાઇન સ્ક્વેર લખશું ને ઓછા ટુ સાઇન સ્ક્વેર એમને એમ રહેશે. એવી રીતે છેદમાં પણ આપણે કોસ થીટા લખશું, ટુ કોસ સ્ક્વેર પણ લખશું, પણ ઓછા એટલે ઓછા અને એકની જગ્યાએ સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર લખશું. બાજુમાં લખી નાખો એક બરાબર સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર લેતા અંશ અને છેદમાં, બરાબર છે. હવે મિત્રો કૌંસ આપણે છોડી નાખીએ તો સાઇન થીટા સાઇન થીટા થઈ જાય. આ ટુ સાઇન સ્ક્વેરમાંથી એક સાઇન જાય તો એક સાઇન વધે ને કોસ સ્ક્વેર એમને એમ રહે, બરાબર છે. આ કોસ સ્ક્વેર એટલે કોસ સ્ક્વેર, આ ઓછા ટુ સાઇન છે, આ વત્તા સાઇન છે, એટલે બે સાઇનમાંથી એક સાઇન ગયો એટલે એક સાઇન રહ્યો. એવી રીતે મિત્રો નીચે પણ થશે કોસ થીટા એટલે કોસ થીટા, આ બે કોસ છે એને પહેલાં કૌંસ છોડી નાખી એટલે ઓછા સાઇન સ્ક્વેર થશે અને ઓછા કોસ સ્ક્વેર થઈ જશે, કારણ કે આ કૌંસની આગળ ઓછાની સાઇન છે એટલે અંદર બદલી જશે. હવે ઉપરનો તો એમને એમ રાખીએ છીએ, આપણે કંઈ કરતા નથી. નીચેમાં શું કરશું? કોસ થીટા એમને એમ રહેશે, ટુ કોસમાંથી એક કોસ જશે એટલે કોસ સ્ક્વેર રહેશે અને ઓછા સાઇન સ્ક્વેર એમને એમ રહેશે. આ ઉપર નીચે બે સેમ સેમ થશે એટલે ઉડી જશે. સાઇન થીટા છેદમાં કોસ થીટા બરાબર શું થાય? ટેન થીટા થાય. તો ટેન થીટા આપણે લઈ આવવાનો છે, બરાબર જબા. તો ડાબા બરાબર જબા સાબિત થઈ ગયું મિત્રો. હવે આપણે સાઇન એ વત્તા કોસેક કોસેક એ કૌંસનો વર્ગ વત્તા સો કોસ એ વત્તા સેક એ કૌંસનો વર્ગ બરાબર સાત ટેન સ્ક્વેર વત્તા કોટ સ્ક્વેર સાબિત કરવાનું છે. તો મિત્રો આનું હોલ સ્ક્વેર પ્રમાણે સાદુરૂપ થાય. આ રીતે આપણે જોઈએ છીએ કે એ વત્તા બી હોલ સ્ક્વેર બરાબર એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર, આ પ્રમાણે એનું સાદુરૂપ થાય. હોલ સ્ક્વેર છે, કૌંસનો વર્ગ હોય તો પહેલા પદનો વર્ગ, બે પદનો ગુણાકાર ગુણ્યા બે અને છેલ્લા પદનો વર્ગ, એ પ્રમાણે સાદુરૂપ થાય. તો પહેલા પદનો વર્ગ, બે પદનો ગુણાકાર ગુણ્યા બે અને છેલ્લા પદનો વર્ગ, એટલે સાઇન સ્ક્વેર વત્તા two sine into cosec વત્તા ટુ કોસેક વર્ગ. અહીંયા પણ પહેલા પદનો વર્ગ, કોસનો વર્ગ, બે પદનો ગુણાકાર ગુણ્યા બે, મધ્યમ પદના અહીંયા જેમ ગુણ્યા છે cos two cos into sec અને છેલ્લા પદનો વર્ગ સેકનો વર્ગ. એટલે મિત્રો, આપણું સાદુરૂપ બંને કૌંસનું આ પ્રમાણે થઈ ગયું. હવે સાઇન સ્ક્વેર એટલે સાઇન સ્ક્વેર, સાઇન ને કોસ બે એકબીજાના વ્યસ્ત છે, એટલે સાઇન ઇન્ટુ કોસ વન થાય, વન ગુણ્યા ટુ એટલે ટુ થાય, એ છેલ્લે લખ્યું છે આપણે. એટલે સાઇન સ્ક્વેર ને કોસ સ્ક્વેર રહ્યા. અહીંયા પણ એ જ થશે, ટુ સાઇન ઇન્ટુ કોસ એટલે વન થશે, કોસનું સેક વ્યસ્ત છે એટલે વન થાય, બે ગુણ્યા વન એટલે બે જ થાય, એ છેલ્લે લખ્યા છે. અને કોસ સ્ક્વેર વત્તા સેક સ્ક્વેર એ મેં બાજુમાં લખી નાખ્યા છે. એટલે આ ચાર પદ આવ્યા. હવે અહીંયા સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર લઈએ બાજુ બાજુમાં અને સેક કોસેક સ્ક્વેર વત્તા સેક સ્ક્વેર બાજુ બાજુમાં લખીને બે બે ચાર લખીએ, બરાબર છે? એટલે મિત્રો, સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર એક થાય અને કોસેક સ્ક્વેર વત્તા સેક સ્ક્વેર વત્તા ફોર એમને એમ રહેવા દો. હવે આ કોસેક સ્ક્વેરનું એક વત્તા ટેન સ્ક્વેર થાય. કોસેક સ્ક્વેર બરાબર શું થાય? આ કોસેક સ્ક્વેરનું એક વત્તા ટેન સ્ક્વેર, આગળનું એક એમને એમ રહ્યું. આ કોસેક સ્ક્વેરનું આપણે એક વત્તા ટેન સ્ક્વેર લખ્યું અને સેક સ્ક્વેરનું એક વત્તા ટેન સ્ક્વેર થાય, ફોર એમને એમ થયું. હવે ચાર ને એક પાંચ ને એક છ ને એક સાત, સાત બરાબર કોટ સ્ક્વેર વત્તા ટેન સ્ક્વેર, સાત બરાબર કોટ સ્ક્વેર વત્તા ટેન સ્ક્વેર બરાબર સાત ટેન સ્ક્વેર વત્તા કોટ સ્ક્વેર બરાબર જવાબ આવી ગયો. એટલે આની અંદર નિત્યસમ આવડવા જરૂરી છે. એટલે આ કોસેક સ્ક્વેરનું એક વત્તા કોટ સ્ક્વેર મૂકવું પડે અને સેક સ્ક્વેરનું એક વત્તા ટેન સ્ક્વેર મૂકવું પડે. આપણને એમ થાય ખબર પડી, આપણે સાત લઈ આવવાના છે, ચાર ને એક પાંચ તો આપણી પાસે છે, હજી બે લઈ આવવા પડે. તો આ આ સાદુરૂપ આપી તો અંદર બીજો એકડો ને બીજો એકડો મળે આપણને, અને પાછા કોટ ને ટેન લઈ આવવાના છે. એટલે આ સાદુરૂપ આમ કરવું જ પડે તો જ આપણો જવાબ આવે. હવે મિત્રો, દાખલા નંબર નવ, કોસેક એ ઓછા સાઇન એ ગુણ્યા સેક એ ઓછા કોસ એ બરાબર એક છેદમાં ટેન એ વત્તા કોટ એ સાબિત કરવાનું છે. તો ડાબી બાજુ લઈ લઈએ આપણે કોસેક એ ઓછા સાઇન એ કોસેક સેક એ ઓછા કોસેક એ. આનું વ્યસ્ત એક છેદમાં સાઇન થાય, આ ભલે એમને રહ્યું હોય. આનું વ્યસ્ત એક છેદમાં કોસ થાય, આ ભલે એમને રહ્યું હોય. આ સાઇન છે લસા નીકળશે, ચોકડી ગુણાકાર કરતે એક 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 ને sine A sine A sine square થાય. આ કોસ એ લસા નીકળશે, ચોકડી ગુણાકાર કરતે એક એક ને cos A cos A cosec square થાય. હવે એક ઓછા સાઇન સ્ક્વેરનું કોસ સ્ક્વેર થાય અને છેદમાં સાઇન એમને એમ ગુણ્યા એક ઓછા કોસ સ્ક્વેરનું સાઇન સ્ક્વેર થાય અને કોસ એક એમને એમ રહેશે, બરાબર છે? હવે આપણે શું કરશું? આ કોસ, આ બે એક કોસ, આ બે કોસ કે આમાં બે કોસ ઉડી જશે, એક ઓછા આમાં બે કોસ હોય એટલે એક એક ઉડી જાય એટલે એક કોસ વધ્યો. એવી રીતે આની અંદર આ સ્ક્વેર છે એટલે બે સાઈન હોય, એક સાઈન એક સાઈન ઉડી ગયા એટલે એક સાઈન વધી, એટલે કોસ ઇન્ટુ સાઈન આવ્યું. શું આવ્યું? કોસ ઇન્ટુ સાઈન, બરાબર છે. કોસ ઇન્ટુ સાઈન આવ્યું તો એ ડાબા બરાબર રાખીએ આપણે. હવે જબા ગણવી પડશે તો એનું પણ કોસ ઇન્ટુ સાઈન થશે. તો જબા બરાબર શું છે? એક ટેન એ વત્તા કોટ એ. તો એક ટેન એ વત્તા કોટ એ, તો છેદમાં એક, આ ટેનને સાઈન છેદમાં કોસમાં ફેરવી નાખ્યા, કોટને કોસ છેદમાં સાઈનમાં ફેરવી નાખ્યા, બરાબર છે. હવે સાઈન ઇન્ટુ કોસ લસા કાઢશું અને કરો ચોકડી ગુણાકાર, સાઈન ગુણ્યા સાઈન સાઈન સ્ક્વેર ને કોસ ગુણ્યા કોસ કોસ સ્ક્વેર, બરાબર છે. આ એક એટલે એક અને આ એક છેદમાં કોસ સાઈન થઈ જશે. સાઈન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર એટલે એક થાય ને, એક છેદમાં કોસ ઇન્ટુ સાઈન ઉઠલાવી નાખો તો સાઈન ઇન્ટુ કોસ છેદમાં એક થઈ જશે, એટલે એક ગુણ્યા કોસાઇન સાઈન, એટલે આ એક એક તો કાંઈ કહેવાય નહીં, એક એક ઉડી જાય એટલે કોસ ઇન્ટુ સાઈન વધે, કોસ ઇન્ટુ સાઈન બરાબર જબા ડાબા બે સરખું. આનો પણ કોસ ઇન્ટુ સાઈન આવ્યો, આનો પણ કોસ ઇન્ટુ સાઈન આવ્યો, એટલે ડાબા બરાબર જબા થઈ ગયું. આમાં બંને સાઈડ ગણવી પડશે આપણે, બંને સાઈડ ગણી તો જ આપણો જવાબ આવશે, બરાબર છે. બંનેનો જવાબ કોસ ઇન્ટુ સાઈન એ આવે છે. મિત્રો હવે દાખલા નંબર દસમો ગણવાનો છે. તો દસમો ગણીએ તો આ સાઈડ કાઢી નાખવી પડશે અને દસમા દાખલાની શરૂઆત કરવી પડશે, બરાબર છે. તો દસમો દાખલો આપણે ગણીએ. દસમા દાખલાની રકમ છે, દસમા દાખલાની રકમ એક વત્તા ટેન સ્ક્વેર એ એક વત્તા કોટ સ્ક્વેર એ બરાબર એક ઓછા ટેન એ છેદમાં એક એક ઓછા કોટ એ કૌંસનો વર્ગ બરાબર ટેન સ્ક્વેર. મિત્રો આ દાખલો ડાબી બાજુ જમણી બાજુ ત્રણ ત્રણ બાજુ આપી છે, એક બે ત્રણ, તો ત્રણેય ભાગનો જવાબ સરખો આવવો જોઈએ. પહેલો ભાગ આપણે ગણીએ તો પહેલો ભાગ એક વત્તા ટેન સ્ક્વેર એ એક વત્તા કોટ સ્ક્વેર, એક વત્તા ટેન સ્ક્વેર એટલે સેક સ્ક્વેર થાય અને એક વત્તા કોટ સ્ક્વેર એટલે કોસેક સ્ક્વેર થાય. હવે સેક સ્ક્વેરનું વ્યસ્ત એક છેદમાં કોસ સ્ક્વેર થાય, સાઇન કોસેક સ્ક્વેરનું વ્યસ્ત એક છેદમાં સાઇન સ્ક્વેર થાય. કોસેકનું વ્યસ્ત સાઇન છે અને સેકનું વ્યસ્ત કોસ છે. એટલે હવે આપણે જો ભાગ્યાના ગુણ્યા કરીએ તો અંશમાં એક કોસ સ્ક્વેર છે, છેદમાં એક સાઇન છે, તો ભાગ્યાના ગુણ્યા ઉઠલી જાય તો સાઇન સ્ક્વેર ઉપર આવે ને એક નીચે આવે. તો એ સાઇન સ્ક્વેર ગુણ્યા એક એટલે સાઇન સ્ક્વેર ને કોસ સ્ક્વેર ગુણ્યા એક એટલે કોસ સ્ક્વેર, સાઇન સ્ક્વેર ગુણ્યા કોસ સ્ક્વેર એટલે ટેન સ્ક્વેર. તો આપણો એક તો જવાબ આવી ગયો, કારણ કે ટેન સ્ક્વેર લઈ આવવાનો છે. આ બધાનો જવાબ ટેન સ્ક્વેર આવો છે, તો ભાગ એકનો જવાબ ટેન સ્ક્વેર આવ્યો. હવે ભાગ બે ગણીએ, એક ઓછા ટેન એ એક ઓછા કોટ એ કૌંસનો વર્ગ. તો એક ઓછા ટેન એ ભલે રહ્યું, આને કોટને ટેનમાં ફેરવી નાખું છું, કારણ કે આપણે જવાબ ટેનમાં લઈ આવવાનો છે, એટલે કોટ નીકળવું જોઈએ. કોટને કાઢવું તો એક છેદમાં ટેન એનો વ્યસ્ત કરી નાખો એટલે નીકળી જાય. હવે આપણે સાદુરૂપ આગળ આપતા જઈએ, અંશ તો એનું રહેશે, આ ટેન લસા આવશે, ટેન શું આવશે લસા, એટલે ટેન ગુણ્યા એક એટલે ટેન અને એક આવશે, એક ગુણ્યા એક એટલે સામે એક, એટલે ટેન એ ઓછા એક લસા નીચે ટેન એ લખાશે. હવે મિત્રો આ એક ઓછા ટેન એ છે અને આ ટેન ઓછા એક છે. આનું ચિહ્ન બદલાવવું હોય તો આપણે ઓછા એક કોમન લઈએ તો એક ઓછા ટેન એ લખી શકીએ. આ વત્તા એ ઓછા એક છે વત્તા એક થઈ જાય અને વત્તા ટેન છે ઓછા, આગળ ઓછાનું ચિહ્ન કોમન લો એટલે આ બે સેમ થઈ જાય. બે શું થઈ જાય? સેમ, એટલે આપણે ઉઠલાવી શકીએ. તો એક ઓછા ટેન એ છેદમાં એક, આ ટેન એ આ છેદ છે આખો ભાગ્યાના ગુણ્યા ઉઠલી જાય એટલે ઓછા આ ટેન છે ઓછા ટેન એ ઉપર આવશે ને એક એક ઓછા ટેન એ ક્યાં આવશે? નીચે આવશે. બરાબર છે. આગળ ઓછાનું ચિહ્ન લખાશે, આગળ ઓછા છે તો આ બે સેમ સેમ થશે એટલે ઉડી જશે. ઓછા ટેન એ વધશે તો ઓછા ટેન એ કૌંસનો વર્ગ, તો ઓછા ટેન એ ગુણ્યા ઓછા ટેન એ વત્તા ટેનનો વર્ગ થાય. બરાબર છે. વત્તા ટેનનો વર્ગ એટલે એનો ભાગ બેનો જવાબ પણ વત્તા બે વર્ગ આવ્યો અને ભાગ ત્રીજો તો ટેનનો વર્ગ છે જ, તો ભાગ એક બરાબર ભાગ બે બરાબર ટેન સ્ક્વેર થાય છે, એ સાબિત થઈ ગયું. તો મિત્રો હવે અહીંયા ચેપ્ટર આ પૂરું થાય છે આઠ પોઈન્ટ ત્રણ, એટલે આઠમું સ્વાધ્યાય પૂરું થાય છે. નેક્સ્ટ વિડીયોથી નવમું સ્વાધ્યાય આપણે ચલાવશું. તો મિત્રો આ સ્વાધ્યાયમાં તમને કોઈ તકલીફ પડી હોય, કાંઈ ન સમજાતું હોય તો કોમેન્ટ કરશો. જય દ્વારકાધીશ, જય સિયારામ.